લોકોને જગત કરવાનો અનોખો પ્રયાસ કરાયો હતો જેમાં બાઇકર્સ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોને લઈને જાગૃત કરવામાં આવ્યા હતા સુરત અડાજણ બસ ડેપો માંથી રેલીનું પ્રસ્થાન થયું હતું જેમાં સિત્તેર જેટલા બાઇકર્સ જોડાયા હતા

અનેક બાઇકર્સ રેલી ગ્રુપને સાથે જોડાયા છે અને આ રેલી દ્વારા સુરત શહેરની પ્રજાને એક સંદેશો આપવામાં આવે છે કે તમે જ્યારે પણ ટુ વ્હીલર વાહન સાથે ઘરની બહાર નીકળ્યો ત્યારે અવશ્ય ટુ તમે હેલ્મેટ પહેરો હેલ્મેટ એ તમારું એક સુરક્ષા કવચ છે અને જેટલા પણ ટ્રાફિકના રૂલ્સ છે ખાસ કરીને ટ્રાફિક સિગ્નલનું જે સુરત શહેરની પ્રજા હમણાં જે પાલન કરે છે એ વધારે સારી રીતે પાલન કરે એવી હાર્દિક અપીલ છે ખાસ કરીને હેલ્મેટ માટેની જે અપીલ છે એનો પ્રતિસાદ સુરતની પ્રજાએ આપવાનું ચાલુ કરેલ છે અને સો ટકા પ્રતિસાદ આપશે એવી અમને સો ટકા વિશ્વાસ છે તેમજ સિગ્નલનું પણ સો ટકા પબ્લિકે પાલન કરવાનું ચાલુ કર્યું છે એના માટે અભિનંદનને પાત્ર છે